આ વેલજી, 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 આ વેલજી,
એ એ ભેમા હેલો હેલો હેલો.
અલા પણ છે એટલે
અલા ઓલા નોનકો, આ નોનકો આ બાજુ દોડ્યો છે.
જો છે નોનકો. હે ઉવે ઉવે વેલજી
એ દોડ દોડ દોડ.
હે વેલજી, તે ભાલ્યો હાથ નો?
વે વે લે નોનકો.
અલા ભોરા ભોરા, અલા કમા, આડો થા, આડો થા.
લા હવારના તો ગોતાઈ ગોતાઈ મારી નાખે હવારના.
એ કમા, છોડ મત, છોડ મત,
એ કમા કાકા, મને મેલ દો પરો, મારે જાવું છે અહીંથી,
ચો લાવશે
ચો જાવું નથી.
મારે જાવું છે, રહેવા દો નાયના કાકા તમે.
એ ચો લાવું તારે ચો.
મારે ચાય નહીં, હું જતું રહેવું છે, મારે નહીં આબુ ઘરે,
અલા હવારના ફોફે પડ્યા હવારના.
મારે નહીં આબુ નાયના કાકા, મેલ દો પરો મને.
એ અલા છોકરા મોઈન ને હાસડ્યો હવે તો મોઈન મોઈન.
એટલે ઘરે મારા કાકો મને મારી નાખશે,
અલ્યા મારી નાખે તો હું બેઠો છું, તું શાંતિ રાખ.
લા તાર કાકો તો હવારના અડીએ સડ્યા છે અડીએ.
ઈ મને મારવાની ધમકી આલી, હું નહીં આબાનો ઘરે.
અલ્યા તને મારે તો હું માર ભેળો લઈ દઈશ, બસ તને નહીં માર ખાવા દઉં.
હવારનું ખાધું નથી નથી પીધું. તને ગોતવામાં ગોતવામાં તો અડીએ સડ્યા હવારના.
પણ કમા કાકા, હું ઘરે નહીં આબાનો, મારા કાકો મને મારી નાખશે.
લા ના મારે તું એના હાલ દે છતાં તને ખબર પડે.
એટલે આ રોવે રા છે, રોવે.
પણ હું નહીં આબાનો, ઈ તમે
લા એ જ હેડ.
તું હેડ.
એટલે કમા કાકા રહેવા દો,
લા એ વેલજી તો ગોપાલ વેલજી આ તમ ચોક હશે.
અલા વેલજી,
લા વેલજી,
એ વેલજી કાકા,
એ વેલજી,
લા વેલજી જડી ગયો છે.
અલા વેલજી.
હે શિવા વળે આપણે ભાઈ દોડ્યા છે.
હા, અરે એ મન તો કમા હા સડ્યો બોલ.
તાર કાકો તને મારો ગામી તો ના મારી નાખો જ ને. હે
તમ તાર તને કોઈ અડે ને તો હું બેઠો બુડા,
મારા કાકો મારશે મને.
કોઈ નહીં મારે તને.
લા કોઈ ના મારે.
કમા મરાઈ ગયા તા મોટ દેડ્યો આ રે.
એ વેલજી, વેલજી ભયા, તે હાથ નો ભાલ્યો તો મારા છોકરાને?
હા ભયા. એટલે ઉવે ઉવે ભયા, હું ચા નો ચીડો ધોડું હુરો.
ચો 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 હતો?
આ ભાઈ દોડ્યો થઈ રહ્યો.
હમણાં હમણાં હે
ઓય
અલા કમોની ક્યાં છે? હાડો એને ગોતો પેલા.
હે
અલા ભાઈ બેવું ના થાય.
એ નોનકા, નોનકો મારો નોનકા, એ નોનકા, નોનકા તું જો જો તો.
એ લા સોના રાખો, સોના રાખો. લા
અલા વેલજી, વેલજી તું માત્ર હવે.
લા એ શત્રુભાઈ સોના રાખો.
અરે પણ ભેમાભાઈ નો છોકરો દળી ગયો, હું કેટલો રાજી થયો છું ખબર છે?
લા શત્રુભાઈ સોના રાખો કેમ કહું છું?
અલ્યા એને રોવા દો, એ તેમાં ભાઈને રોવા દો, સાથી ભરાઈ ગઈ હશે.
એ નોનકા, તું ચો જોતો મને એમ કે,
કાકા તમે મારવાની ધમકી આલી હતી ને એટલે હું ઘર મેલીને જતો રહ્યો હતો,
પણ મારા છોકરા ખાલી મેં તને ધમકી આલી હતી, કોઈ માર્યો તો નથી. આજ સુધી કોઈ દાડો મેં તને માર્યો છે?
પણ બીકમાં હું જતો રહ્યો હતો.
પણ તારે ઘરે તો અવાજ ના અવાય.
હવે તો મને પસ્તાવો થારો, પણ હું શું કરું?
એ હવે આજનો હે આજ પછી તને કોઈ દાડો હું અમે તારી જુ મરે એમ હું નહીં કહું બસ, પણ તું આવું ના કરતો મારા છોકરા.
પૂછો તરસો છોકરાના હાલ ચેવા આયા, જુઓ જુઓ ભેમા ભાઈ.
એટલે ભયા એ છોકરાની એ અમારી અમારી બે બાપ બેટાની વાજે તમારા હાલ ચેવા આયા તમે જુઓ, હું એમ કહું છું.
હવે અમારા તો સો હાલ આયા અને મહેરબાની કરીને હવે ઘરે પોકવાન કરો.
એ ભયા તમારો હું ઉપકાર કોદાડો નહીં ભૂલું ભયા. અને ના ના
એટલે એમાં છે ને ઉપકાર.
એટલે ભયા તમે તો ઉપકાર ખૂબ કર્યો છે અમારા બે બાપ બેટાની વાજે, તમે કેટલા હેરાન થયા છો હું એમ કહું છું.
ના ના, આજ તમારું છોકરું છે, કાલે અમારું છોકરું ભૂલી જાય.
હોય વાત ભયા હાચી, પણ હે તમે પૂછ્યા તરસ્યા ચેટલા તમે અમારી ભેળા રખડ્યા, અમારા પાછળ મહેનત ચેટલી કરી છે.
બસ હવે હવે એ એ એ એ એને ના હોય ને તો રોવા દો, કારણ કે આ સાથી મારી ભરાઈ છે, પણ વાહુ નહીં ના કરતા મારે. રોવા દો, રોવા.
નોનકા હવે મારા છોકરા આજ પછી આવું કરતો નહીં તું.
કાકા નહીં કરું કોઈ દાડો હવે.
એમાં ભાઈ તમને એક આમાં બીજું કોઈ જાણવા મળ્યું?
શું ભયા બોલ બોલ.
આ તમે મારા તડબૂચ લીધો હતો ને એટલે આ બધા તમારે વેચ્યા છે.
હા એ ભયા એ મને બે હાથ જોડું છું, મને માફ કરી દી તું. અને મેં તારા જેટલા તરબૂચ લીધા છે ને એનાથી ત્રણ ઘણા તરબૂચના પૈસા હું તને આલી દઈશ મારા ભાઈ. રેડી? અને જિંદગીની અંદર હું કોઈની હંગાત આવું નહીં કરું,
ધંધાવાળા હંગાત કોઈ દડ આવું નહીં કરવાનું.
કોઈ દાડો નોનો વેપાર.
એટલે એ ભાઈ સાહેબ, એ વાત જવા દો હવે.
હેડો હવે ઘરે પોકવાન કરજો.
અને તારા છોકરો કરતો તો આ છોકરો સમજણો કેવરાય, એ નપાસ થયો એને કોઈ કર્યું?
અને બીજું
પણ એને કાકા એને કશું નહીં કીધું. આ તો મને ચેવું કહેતા તને તો મારી નાખવો છે ને હાથ પગ ભાગી નાખવા છે.
આ રહ્યો જો.
તાર ભેમા ભાઈ તમારે તો આવું ના કેવરાય ના.
અલ્યા પણ કમા મારી વાત હોભળ ભયા, આ મારો છોકરો ઊભો તારી હોમી સાથીએ, તું એને પૂછ ખાલી કે તાર કાકા કુદાડો તને ટપોરો અડાડ્યો છે?
પણ અડાડે નથી, તમે ધમકી આલીને છોકરો ગભરાઈ ગયો.
મેં ધમકી આલી પણ એને એટલો મારામાં વિશ્વાસ નહીં આવ્યો કે માર કાકો ખાલી બોલે જ છે, કુદાડો મને કોઈ કહેતા નથી.
અત્યારે કોઈ એને એમ કે મારા કાકો કારણો ભરોસે ગમે ત્યાં કોઈ કરી નાખે તો.
અને ભયા હું તમને બધાને કહું છું, આજના શીશા કોઈ દાડો તમારો છોકરો સતુર ભયા પરીક્ષામાં ભલે પાસ થાય કે નપાસ થાય, પાસ થાય તો ઠીક છે, બાકી નપાસ થાય ને તો કોઈ દાડો છોકરાને ધમકી ના હાલતા.
અલ્યા મો તો હમુદે હારી શિખમણ આલીને મેલો તો પૂછો,
ના ના એ તે સારું કર્યું મારા ભાઈ. ન કહેજો હે મેં મારા છોકરાને ધમકી આલી હતી ને, આ એનું પરિણામ જુઓ તમે.
કારણ કે નોનકા અમે બાપ છે, કોઈ શેઠાના હાથ બીજા નહીં, તમને મારી નાખો.
સાચી વાત છે. અને સતુર હું તો આજનો શીશો બધાને કહેવા માંગુ છું, એક તમનની જો આ જમાનો ખરાબ છે, આ જમાના પ્રમાણે આપણે હેડવું પડશે.
હવે
પહેલાના જમાનો અને અત્યારના જમાનામાં ઘણો ઘોડે અને ઘટાડે ફેર છે, રાત દાડાનો સાચી વાત છે.
રાત દાડાનો
એટલે આ જમાના પ્રમાણે આજના આજે નોની સેલના છોકરા છે ને એને કોઈ કહેવાય નહીં, ચમ કે એને ના કઈ રહ્યું હોય બધાને.
નહીં
રેડી? આ મારા ઘરથી જ મારે પરિણામ જોવા મળ્યું.
મળી ગયું.
એટલે કોઈ દાડો છોકરુને ખોટી રીતે હેરાન ના કરવું, છોકરુને વધારે પડતું બોલવું નહીં, એની સારી રીતે સારા સંસ્કાર આલી અને સારી રીતે પંપાળી પંપાળી અને આપણે વાતું કરવી તો છોકરું આપણા કીધામાં રહેશે, ને આપણા કીધામાં રહેશે નહીં.
એટલે આ તો બે મિનિટનો કાળ હોય છે, પણ બે મિનિટના કાળ આપણા જીવનમાં શું થાય છે ને એ હજી ખબર નથી પડતી છોકરાને.
પણ આપણે આ આખો દાડો હેરાન થાય આપણે જોવા નથી મળ્યું હે?
મળ્યું ને?
આ તો સારું કે મારો દાડો ઘરે મારે ભગવાન ઢુકડા તે મારો છોકરો મને એમ કેમ મળી ગયો, ન કે મેં ધમકી આલી એ પ્રમાણે તો છોકરો છેનો પાછો આવે.
એટલે પણ નપાસ થયા તો શું થઈ ગયું? આથી ફીર બીજી દિનની પરીક્ષા હાલ.
અને ભગવાને આપણને અવતાર ચમ આલ્યો છે? મોજથી તમે જીવો, આવું શું કેમ કરવું પડે?
સાચી વાત છે. અભળ તું આ નારાયણ કાકાની વાત અને મારી વાત અભળ. હું નપાસ થયો છે ને આ બાર મહિના વરી પાછું તું આમ તન તોડ મહેનત કરતી અને આવતી સાલ પહેલો નંબર લાઈન બતાવજી.
અને ફેર કાકા પરીક્ષા આલવી છે ને પેલો નંબર લાવવો છે.
હા રેડી, આવું મન રાખવાનું, કુદડો આવા હળવા રસ્તે નહીં ચડવાનું.
એટલે પણ હું તો કોઈ નપાસ થયો તો શું હતો? ઘણા ધંધા છે એવા અત્યારે વગર ભણેલા મોટા મોટા બિઝનેસ લઈને બેઠા, તમને ખબર પડે છે?
એટલે આ કમા અમારી આશા એક એ હોય, આપણી બધાની મા બાપની આશા શું હોય કે મારું છોકરું ભણી ગણી હોશિયાર થાય, કોઈક સારી નોકરી લે, આગળ વધે, તો આપણે મજૂરી કરી કરી શક નહીં એવી આપણા છોકરાને મજૂરી ના કરવી પડે.
તમારી વાત સાચી છે.
હે, આપણી આશા એવી હોય કે ના હોય?
હોય હોય,
અને હું તો એમ કહું છું કે છોકરાને ભણાવજો, ગણાવજો અને ખૂબ હોશિયાર કરજો અને સારી નોકરીઓ લાવજો, તો અહીંયા ચેડ્યા ગધા મજૂરી ના કરવી પડે.
વાત સાચી છે,
રેડી?
ના પડવું પડે.
હે
હારું લ્યો, હવે મારે તળબૂચની લારી હુની પડી છે.
ના ના હેડો, તમને બધાને હું ઘરે લઈ દઉં મારા ઘરે અને સારો ચા પાઉં.
અને અભય ઓલી કહેવત છે ખબર હે ને, મન મક્કમ હોય ને તો જ માળવે જવાય.
ખરી વાત છે.
એટલે આપણે મન રહ્યું ને એ કાબુ રાખીને આપણે ભણતરમાં એવા હોશિયાર બને ને કે આગળ જઈ કહો.
લો હવે ચતુરભાઈ, આપણે હું વેળા કાઢવી નથી. હવે સુખ શાંતિ મારો છોકરો મળી ગયો છે અને તમે બધાએ મારી પાછળ મહેનત કરી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારા ઘરે હેડો, સારો ચા પાવ અને પછી આપણે છૂટા પડો.
હારું હડો.
હે
હા, પેલા ભૂખલાજી પાસ ટોસ મંગાવજો.
અરે ટોસ ખારી તમે કોઈ મારા ભાઈ મંગાઈ રેડી, પણ એકદમની મોમાની જય બોલો પરી.
હારું હડો.
બોલો મામાની.
જય.
આ મારું દિયોદર, હા.